વડોદરામાં વાવાઝોડાને પગલે શહેરના 127 ફીડરોમાં પાવર સપ્લાય બંધ થયો હતો. જીઈબીની 46થી વધુ ટીમો કામે લાગી હતી. આ અંગે વધુ માહિતી સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર પંકજ થાનાવાલાએ આપી હતી. વડોદરામાં કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે શહેરમાં પાવર સપ્લાયને અસર થઈ હતી અને વરસાદ તથા વાવાઝોડું શાંત થયું ત્યાર પછી પાવર રિસ્ટોરેશનનું કામ ઝડપથી ચાલુ કરી દેવામાં આવ્યું હતું. આશરે 345થી વધુ ફીડરો પૈકી 127 ફીડરોમાં પાવર સપ્લાય બંધ થયો હતો અને પાવર રિસ્ટોરેશન માટે 46થી વધુ ટીમો એન્જિનિયર સાથે કાર્યરત કરાઈ હતી. આ અંગે વધુ માહિતી સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર પંકજ થાનાવાલાએ આપી હતી.
હું છું Superintending Engineer, Baroda City Circle, MGVCL. આજે સાંજે જે કમોસમી વરસાદ અને વાવાઝોડું આવ્યું તેના કારણે બરોડા સિટીનો પાવર સપ્લાય બેડલી અફેક્ટેડ થયો છે અને વરસાદ અને વાવાઝોડું શાંત થયું ત્યાર પછી પાવર રિસ્ટોરેશનનું કામ પણ ઝડપથી ચાલુ કરી દેવામાં આવ્યું છે. છેલ્લે વાત કરીએ તો લગભગ એક બરોડા સિટીના જે 345થી વધુ 11 કેવી ફીડરો છે તેમાંથી આશરે 127 ફીડરોનો પાવર બંધ હતો અને પાવર રિસ્ટોરેશન માટે બરોડા સિટીમાં લગભગ 46થી વધુ ટીમો એન્જિનિયર તેમજ લાઇન સ્ટાફ સાથેની કાર્યરત છે અને અમારી કોશિશ છે કે રાતે ને રાતે તમામ વિસ્તારનો પાવર સપ્લાય ચાલુ અમે કરી દઈએ. અત્યાર સુધી લગભગ 3 થાંભલા પડ્યાના સમાચાર છે. વધુ જેમ જેમ સાઇટ વિઝિટ થશે તેમ બીજી માહિતી આવશે, પરંતુ અમે કમિટેડ છીએ પાવર સપ્લાય વહેલામાં વહેલી તકે ચાલુ.